मोस्टली तो बहुत सारे बैंकों में अभी तो दस हज़ार की लिमिट है। फिफ्टी थाउजेंड I think मैंने ये पहली बार ही सुना है कि इतनी बड़ी अमाउंट सेविंग अकाउंट में होनी चाहिए।
एक सामान्य आदमी को मतलब वो नहीं रख सकता है। दस हज़ार का लिमिट था, वो सही था।
Uh, guideline in respect of keeping fifty thousand as a mandatory uh, should be uh, should be actually cancelled and the earlier ten thousand should be retained.
ICICI બેંકના અકાઉન્ટ હોલ્ડર્સ આજે ચિંતામાં છે. એનું કારણ આ છે કે બેંકે સેવિંગ્સ અકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ મેન્ટેન કરવાની જે રકમ છે એ દસ હજારથી વધારીને પચાસ હજાર કરી દીધી છે. જોઈએ આખું મેટર.
હાલમાં જ ICICI બેંકે નવા બચત ખાતાઓ માટે લઘુત્તમ સરાસ માસિક બેલેન્સની શરતોમાં ફેરફાર કર્યો છે. મેટ્રો અને શહેરી વિસ્તારો માટે આ બેલેન્સ દસ હજાર રૂપિયાથી વધારીને પચાસ હજાર રૂપિયા કરાયું છે, જ્યારે અર્ધ શહેરી શાખાઓ માટે પાંચ હજાર રૂપિયાથી વધારીને પચીસ હજાર રૂપિયા અને ગ્રામીણ શાખાઓ માટે દસ હજાર રૂપિયા કરાયું છે. આ નિયમ નવા ખાતા ધારકો માટે એક ઓગસ્ટથી અમલી બન્યો છે. પણ ડિપોઝિટ, એટીએમ વિડ્રોલ સહિતના અન્ય પેનલ્ટીના નિયમો તમામ ખાતા ધારકોને લાગુ પડશે. નવા ફેરફાર મુતાબિક બેલેન્સ જાળવવામાં નિષ્ફળ જનાર ખાતા ધારકે જેટલી રકમની ઘટ એના છ ટકા અથવા પાંચસો રૂપિયા, બેમાંથી જે નાની રકમ હોય તેથી પેનલ્ટી ભરવી પડશે. અગાઉ આ રકમ સાડા ચારસો રૂપિયા હતી. નોંધવા જેવી બાબત એ છે કે મિનિમમ બેલેન્સ અતિરિક્ત કેશ ટ્રાન્ઝેક્શનના સર્વિસ ચાર્જમાં પણ વધારો કરાયો છે, જે મુતાબિક ગ્રાહકોને હવે બ્રાન્ચ અને કેશ રિસાયકલર મશીનમાં ત્રણ જ વખત કોમ્પ્લિમેન્ટરી કેશ ડિપોઝિટ કરવી શકશે. એ પછી દરેક ટ્રાન્ઝેક્શન પાછળ દોઢસો રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. એ જ રીતે નિઃશુલ્ક ડિપોઝિટ માટે માસિક કુલ મર્યાદા એક લાખ રૂપિયાની છે. એ પછી પ્રત્યેક હજાર રૂપિયાની ડિપોઝિટ સામે સાડા ત્રણ રૂપિયા અથવા દોઢસો રૂપિયા, બેમાંથી જે ઊંચી રકમ હશે એટલી ફી ચૂકવવી પડશે. આ અતિરિક્ત થર્ડ પાર્ટી દ્વારા કેશ ડિપોઝિટ માટે ટ્રાન્ઝેક્શન દીઠ પચીસ હજાર રૂપિયાની મર્યાદા રહેશે. એ જ સાથે એટીએમ કેશ વિડ્રોલ પર પણ પ્રથમ ત્રણ ટ્રાન્ઝેક્શન પછી સાડા આઠ રૂપિયાથી ત્રેવીસ સુધીનો ચાર્જ લાગુ થશે.
ખોટું કહેવાય, કારણ કે સીધી પાંચ ગણી રકમ વધારી દીધી છે અને આપણો દેશ બચત કરવામાં માને છે.
હમ હમ
આપણે એક જમાનામાં બચતના દરમાં આપણા આખા વર્લ્ડમાં આપણે નંબર વન હતા અને હવે બધી જુદી જુદી જુદા જુદા કારણોસર આપણે બચત નથી કરી શકતા.
હમ હમ
એક તો રિઝર્વ બેંક વ્યાજદર ઘટાડી રહી છે અને હજુ વધુ ઘટાડશે, એટલે આપણી આવક ઓછી થઈ રહી છે અને માત્ર તવંગરો જ એટલે અમીર લોકો જ અકાઉન્ટ ખોલાવતા હોય એવું નથી.
હમ
ખાસ કરીને સેવિંગ અકાઉન્ટમાં તો મીડિયમ મિડલ ક્લાસ લોકો વધારે હોય છે અને આ રીતે અચાનક પચાસ હજાર કરી નાખવું એ યોગ્ય નથી અને જો તમે પચાસ હજાર એમાં ચૂકી જાઓ તો પેનલ્ટી થઈ શકે છે. એટલે થાપણદારો તો છે જ ચિંતામાં. ઇવન આજે સવારના શેર બજારમાં પણ ICICI બેંકના શેરમાં ઘટાડો થયેલો, એક ટકા સુધી ઘટાડો થયો, જે પાછળથી રિકવર થયો.
હમ હમ
પણ એનું એક રીઝન એ જણાવવામાં આવેલું કે હવે કદાચ બેંકના કસ્ટમર જે છે એ બીજા વિકલ્પો શોધશે.
હમ હમ
બની શકે છે કે બીજી બેંકોમાં એ લોકો પોતાનો અકાઉન્ટ ટ્રાન્સફર કરે, કારણ કે પીએસયુ બેંક જે છે, સરકારી બેંક છે, એમાં એક તો તમને વિશ્વસનીયતા મળે છે, તમને ગેરંટી મળે છે ગવર્મેન્ટની, અને કેટલીક બેંકોએ તો પેનલ્ટી કરવાનું બંધ કરી દીધું છે આ મિનિમમ બેલેન્સના.
બરાબર. હમ બરાબર. હમ હમ હમ
એટલે આ સમયે આવા તબક્કામાં અત્યારે જે ચાલી રહ્યું છે financial status of the country and the world, એમાં આ રીતનું નિર્ણય યોગ્ય ન કહેવાય મારા.
હમ
આ નિર્ણય બાદ બચતકર્તાઓ વચ્ચે ચિંતાનો માહોલ છવાયો છે. લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું બેંકો મનમાવતું લઘુત્તમ બેલેન્સ નક્કી કરી શકે? શું આટલી મોટી રકમ ખાતામાં રાખવી ફરજિયાત હોવી યોગ્ય છે? આવા સમયમાં જ્યારે ખાનગી બેંકો બેલેન્સની રકમ વધારી રહી છે, ત્યારે સરકારી બેંકો દંડ માફ કરીને ગ્રાહકોને રાહત આપી રહી છે. લઘુત્તમ બેલેન્સમાં આ વધારાની જાહેરાત બાદ ICICI બેંકના શેર્સમાં વેચવાલીનું દબાણ નોંધાયું અને શેર્સમાં ઘટાડો જોવા મળ્યો. જો કે આ અંગે રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાએ સ્પષ્ટ કર્યું છે કે બેંકોને લઘુત્તમ બેલેન્સ નક્કી કરવાની પૂર્ણ છૂટ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જણાવ્યું છે કે બચત ખાતાઓમાં લઘુત્તમ સરેરાશ બેલેન્સ અંગે નિર્ણય લેવાનો અધિકાર વ્યક્તિગત રીતે બેંકો પાસે જ હોય છે. આ મુદ્દો કેન્દ્રીય બેંકના નિયમનકારી દાયરા હેઠળ આવતો નથી એમ પણ આરબીઆઈએ સ્પષ્ટ કર્યું છે.
આજે જ રિઝર્વ બેંકના ગવર્નરે સ્ટેટમેન્ટ કર્યું છે કે કોઈ પણ બેંક, બધી બેંકોને ઓટોનોમી છે પોતાની પ્રમાણે આ મિનિમમ બેલેન્સ નક્કી કરવાની અને એ આરબીઆઈના રૂલ હેઠળ નથી આવતું અને એને કારણે જ આ બેંકે કર્યું છે.
હમ હમ
તો આ બેંકને જોઈને કદાચ બીજી ખાનગી બેંકો કે વિદેશી બેંકો આવું પગલું લઈ શકે, ફોલો કરી શકે છે, પણ પીએસયુ બેંકો મોટે ભાગે આવું નહીં કરે, કારણ કે પીએસયુ બેંક સરકારી બેંક છે અને કસ્ટમરનું હિત જાળવવાનો પ્રયત્ન કરશે એવું માનું છું.
હમ હમ એક્ઝેક્ટલી. હમ હમ હમ
એક વાત એવી કહેવામાં આવે છે કે એ લોકો કદાચ સ્મોલ સેવિંગ જે સેવિંગ અકાઉન્ટ હોય એને વધારે સર્વિસિંગ કરવા નથી માંગતા, એટલે જે લોકોની પાસે ઓછા પૈસા હોય અથવા તો બેલેન્સ, એ લોકો બેલેન્સ સર્વિસિંગ માટે આ પૈસા કે એટલા કમસે કમ પચાસ હજાર જે રાખી શકે, બ્લોક કરી શકે પોતાનો અમાઉન્ટ, એ કસ્ટમરો જ રાખવા એ રાખવા માંગે છે એવું લાગે છે.
હમ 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 હમ
સામાન્ય લોકોએ આ વિષય બેંકના નિર્ણયનો વિરોધ કરી નિર્ણયનું ખંડન કર્યું.
एक्चुअली मतलब अगर कॉमन मैन का देखा जाए तो बहुत लोगों का सैलरी फिफ्टी थाउजेंड हो भी नहीं सकता, तो इतनी बड़ी amount as a saving account में मिनिमम बैलेंस रहना चाहिए, ये बहुत बड़ी अमाउंट है और इससे बहुत प्रॉब्लम्स हो सकती है।
હમ હમ
मतलब it's not Worth it to keep fifty thousand idle in bank. Mostly तो बहुत सारे बैंकों में अभी तो दस हज़ार की लिमिट है, फिफ्टी थाउजेंड I think मैंने ये पहली बार ही सुना है कि इतनी बड़ी अमाउंट सेविंग अकाउंट में होनी चाहिए।
नहीं, वो नहीं करना चाहिए। फिफ्टी फिफ्टी थाउजेंड एक ज़्यादा अमाउंट है। पचास हज़ार कोई बैंक में ऐसे आइडल नहीं रख पाएगा। एक सामान्य आदमी को मतलब वो नहीं रख सकता है। दस हज़ार का लिमिट था, वो सही था।
No, the decision of keeping fifty thousand uh, as a compulsory for a common man would be slightly difficult, because earlier it was ten thousand and ten thousand was very, uh, a, a common man could at least afford to keep ten thousand in a bank account, but to keep ideally fifteen thousand, fifty thousand without using that amount, uh, failing which if the account would be closed or account would not be in an operating position, then it would be very difficult for them. Hence, the uh, guideline in respect of keeping fifty thousand as a mandatory uh, should be, uh, should be actually cancelled and the earlier ten thousand should be retained.
આજના સમયમાં ખાનગી બેંકો ગ્રાહકો પર વધારાના ચાર્જિસ અને લઘુત્તમ બેલેન્સ જેવી શરતો લાદી રહી છે, ત્યારે આ નિર્ણયોએ સામાન્ય અને મધ્યમ વર્ગના ગ્રાહકો માટે મુશ્કેલીઓ ઊભી કરી છે. એક બાજુ સામાન્ય નાગરિકોને પૂર્ણ સુવિધાઓ મળે તેમ નથી. લાંબી લાઈનો, એપ્લિકેશનમાં ખામીઓ, કસ્ટમર સપોર્ટની અછત જેવી તકલીફો હજી યથાવત છે અને બીજી બાજુ બેંકો વધારાના ચાર્જિસ વસૂલવામાં પણ પીછેહટ કરતી નથી. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.